ભાવેશભાઈ અત્યારે અડધી દાબેલી તો એક ઓલામાં મારી ગયા. ખાવામાં તો બહુ જબરા છે. એ આ શું છે એટલે ભાઈ, એક દાબેલી તો વહી ગઈ. એ ભાઈ, ધીમે ખાવ થોડોક યાર. હાલો તો મિત્રો, સ્વાગત છે આજ ફરી એકવાર નવા વિડીયોમાં. આજે અમે ફરી એકવાર એક challenge વાળો વિડીયો લઈને આવ્યા છીએ.
અચ્છા.
ને આપણા ત્રણેય ચેલેન્જરો પણ આવી ગયા છે, જોઈ શકો છો તમે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ને આ વખતે ચેલેન્જમાં આપણે લાવ્યા છીએ, જો આપણી વસ્તુ, દાબેલી, એની ચટણી, મરચા, ડોડો, ડુંગળી અને સાથે છે એક એક સોડા. તો આ ત્રણેય વસ્તુ ટાઈમ પ્રમાણે પૂરું કરવાનું રહેશે અને જે વિજેતા થાય છે એને આપણે ફરી એકવાર ઇનામ આપશું, જેમ કે 500 રૂપિયા ઓલી વખતે આપ્યા હતા એવી જ રીતે. અને હારશે એને ફરી એકવાર મરચું આવશે ભાઈ. તો રેડી છો તમે?
રેડી.
શું લાગે છે, કોણ જીતશે આ વખતે?
અરે હું જીતવાનો છું મિત્રો.
મિત્રો, challenge તો આજે મારે જ જીતવાનો છે.
મિત્રો, આજે અમારે જીતવાનું છે. આજકાલ તો ભાવેશભાઈ ને મરચા ખવડાવવા.
હા ભાઈ, મરચા તો આજકાલ સાગરભાઈ ખાશે.
હાલો, એ તો કોણ જીતે છે ને કોણ હારે છે જોઈ લઈ, આગળ વિડીયોમાં ખબર પડી જ જશે આગળ.
જોઈએ હવે.
તો ચાલો, તૈયાર?
તૈયાર.
ચાલો તો મિત્રો, વિડીયોમાં આગળ જોવા માટે તૈયાર રહેજો. હાલો તો મિત્રો, આપણા પેલા પ્રતિયોગિતા આવી ગયા છે સુજલભાઈ. સુજલભાઈ, કેમ લાગે છે?
અરે challenge, હા, જીતવાનું છે મિત્રો આજકાલે.
તો જોયું જાય છે. તમારો ટાઈમિંગ હું કહું ત્યારે સ્ટાર્ટ કરવાનું છે અને એમાં થાળીમાં કંઈ પણ પૂરું રહેવું ન જોઈએ. બધું સાફ કરવાનું છે તો જ ગણાશે.
કાંઈ ન રહે મિત્રો.
રેડી? ત્યાં સુધી ટાઈમર ચાલુ રહેશે.
રેડી.
ને જે ઓછા ટાઈમરમાં ખાઈ જાય છે એનો નંબર આવશે. રેડી ને? તો ઊભા રહેજો. હાલો તો લે સ્ટાર્ટ. હાલો સુજલભાઈ, ઉતાવળ રાખો, ધીમે ધીમે કાંઈ નહીં થાય, બધું ખૂટવાડવાનું છે. જોઈ છે આ વખતે શું થાય છે. ટાઈમર જાય છે દોડું દોડું. 17 સેકન્ડ થઈ ગઈ છે. ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. 17 સેકન્ડ થઈ ગઈ છે. 31, 32. હજી સુજલભાઈ તમારું કામકાજ ધીમું હાલે છે એવું લાગે છે. ગાળો થોડોક વધારો. ટાઈમ જાજો થાય છે સુજલભાઈ. આમ જુઓ તમે, 58 સેકન્ડ, 59, 1 મિનિટ, 1 મિનિટ થઈ ગઈ છે. હજી એક દાબેલી ખૂટી છે.
સુજલભાઈ, ફરીવાર મરચા ન આવે, ઉતાવળ રાખો. તું સુજલભાઈ, ઉતાવળ રાખજો. 1 મિનિટ 24 સેકન્ડ થઈ ગઈ છે. કેમ થાય છે સુજલભાઈ? 1:40. રાખો ઉતાવળ થોડીક, નહીતર આ નહીં આવવા દે તમારું કાંઈ. કાંઈ પણ વધારવાનું નથી અને કાંઈ પણ ડીશમાં પડ્યું ન રહેવું જોઈએ, એ રીતે challenge છે આપણી. ઉતાવળ રાખીને સમાપ્ત કરો જલ્દી. આ તમારી જેટલો ટાઈમિંગ તમે લીધો છે એટલે એની કરતા તો ઓછામાં ખાઈ જ જવાના, એ તો ફાઇનલ જ છે. ઉતાવળ રાખો હજી, એમ કહું છું. હા, લાસ્ટમાં સોડા રહી છે. જો ચટણી હજી થોડીક રહી છે હો, એનું કંઈક કરજો છેલ્લે લાસ્ટમાં. 2:32, 2:32 પગ્યું છે સુજલભાઈ. જોવું હોય તો જોઈ લ્યો. 2:36. ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, નકર તમે હારવાના જ છો, આવડા નહીં આવવા દે તમારું કાંઈ. 2:45, 46, 47. સોડા ખતમ કરો સુજલભાઈ જલ્દી, અને પછી જલ્દીથી કરો ચટણી પૂરી. ચટણી છે હજી અંદર પડી છે, એવું લાગે તો પી જાઓ, પણ ચટણી જલ્દી પૂરી કરો. પૂરો. હા, તો સુજલભાઈ નો ટાઈમ જુઓ તમે, 3 મિનિટ ને 60 સેકન્ડ થઈ. 3 મિનિટ અને 7 સેકન્ડ લીધી છે સુજલભાઈ. હવે થોડુંક ધીમું આવેલું તમારું, મને એવું લાગ્યું. તો હવે બીજા, હા, તો સુજલભાઈને લાગી છે 3 મિનિટ અને 7 સેકન્ડ. હવે વારો લઈ છે સાગરભાઈનો. સાગરભાઈ, કેમ લાગે છે, કેટલી મિનિટમાં પૂરું કરશો?
તો કહેવાય નહીં મિત્રો.
કેમ લાગે છે, ઈચ્છો કે?
હા, ફાઇનલી સુજલભાઈ ને હરાવી જ દઈએ.
ઓલી વખતના વિજેતા તમે છો, આ વખતે જોયું જાય, જેટલું થાય એટલું કરવાનું છે તમારે.
ઓકે.
તો તૈયાર છો?
રેડી.
રેડી, સ્ટાર્ટ સાગરભાઈ. જો સાગરભાઈની ઉતાવળ, ઓલી વખતના વિજેતા છે સાગરભાઈ, ખાવામાં તો બહુ જબરા છે. એ આ શું છે એટલે ભાઈ, એક દાબેલી તો વહી ગઈ. એ ભાઈ, ધીમે ખાવ થોડોક યાર. સુજલભાઈ ને ફરીવાર મરચા આવવાની શક્યતા છે. સુજલભાઈ, કેમ થશે? ઓ, આ એક દાબેલી તો વહી ગઈ ભાઈ. હજી તો તમે જોવો તો ખરી યાર, 21 સેકન્ડ થઈ છે, 22. સુજલભાઈ, તમે તો ઘણા ધીમા ખાધું એવું લાગ્યું છે. જોરદાર, જોરદાર યાર. હજી ઉતાવળ રાખો, હજી એક તમારો કોમ્પિટિશન વાહે છે જે તમને હરવી શકે છે.
સાગરભાઈ તો બહુ ઉતાવળ રાખે, બે દાબેલી તો વહી ગઈ છે. જો ખાલી મિનિટ અમે સેકન્ડ જો 48 સેકન્ડ થઈ છે. ઓ સોડા આવી ગયા ઘડીક વારમાં. આમ મને નથી લાગતું કે 2 મિનિટે થવા દે. સુજલભાઈને બધાથી વધારે તકલીફ આ વખતે પણ રહેવાની છે. આ મોઢું છે કે મિશન છે કઈ ખબર નથી પડતી. યાર જોરદાર હું યાર કેટલી ઉતાવળ રાખો છો. આ ચટણી પણ ગઈ. સોડા છે ભાઈ હવે થોડીક અડધી બાકી, ચટણી પણ પૂરી કરી ગયા છે યાર. હજી 1:28 પી ગયું છે. હવે લાસ્ટમાં સોડા. સાગરભાઈ તમારી તો કઈ ઝડપ છે યાર. આ તમે એટલી ઉતાવળ કરો ને સુજલભાઈને ધક ધક ધબકારા વધી ગયા છે કે ફરી એકવાર મરચા ન ખાવો પડે. કમ્પ્લીટ. આ તો ફાઇનલી મિત્રો સાગરભાઈનું પૂરું થઈ ગયું છે. એને લીધી છે 1:48 સેકન્ડ. તો બહુ ઉતાવળથી ખાધું છે યાર. તમે તો તમારું મોઢું છે કે મિશન છે ખબર નથી પડતી, એટલું ફાસ્ટ કઈ રીતે ખાઈ શકો યાર. જોરદાર. શું લાગે છે તમને ભાવેશભાઈ ને તમારાથી આગળ નીકળી જાય છે કે નહીં?
કાંઈ કહેવાય નહીં, આમાં નીકળી જાય.
એવું છે તો જોઈ જાય આ વખતે ભાવેશભાઈનું કામ. ચલો તો નેક્સ્ટ આવી જાઓ ભાવેશભાઈ. હાલો તો આપણા ત્રીજા સ્પર્ધક આવી ગયા છે ભાવેશભાઈ. અને પેલા સુજલભાઈ કે 3 ને 7 મિનિટ લીધી, 3 મિનિટ ને 7 સેકન્ડ લીધી. સાગરભાઈએ 1 મિનિટ ને 48 સેકન્ડ લીધી. અને ભાવેશભાઈ છેલ્લામાં છે, લાસ્ટમાં લાસ્ટ. કેમ લાગે છે ભાવેશભાઈ?
કોમ્પિટિશન મારે જ જીતવાનું છે.
A few moments later.
500 રૂપિયા તમે જ લઈ જશો?
હા, 500 મારે જ.
એ તો આગળ પાણીનું પાણી ને દૂધનું દૂધ થઈ જાય છે. જોયું જાય કોણ જીતે છે ને કોણ હારે છે. તો હું કહું ત્યારે સ્ટાર્ટ કરજો. એક મિનિટ. હાલો તો લે સ્ટાર્ટ. ભાવેશભાઈ ત્યારે અડધી દાબેલી તો એક ઓલામાં મારી ગયા. જોરદાર જોરદાર. ભાવેશભાઈ ઉતાવળ રાખવી પડશે તમારે જીતવા માટે. એક દાબેલી તો વહી ગઈ બાપુ યાર, અડધી ડુંગળી પણ વહી ગઈ, બધું એક હારે. હા જોરદાર હો ભાઈ. એક દાબેલી લગભગ 31 સેકન્ડ થઈ છે, 32 સેકન્ડ. ને સોડા પણ સાથે સાથે પીતા જાય છે. આ બધું જોઈને સુજલભાઈને ટેન્શન વધી ગયું છે, બીજું કઈ નથી. જોરદાર ભાઈ જોરદાર. બીજી દાબેલી પણ લગભગ અડધે પોણે પોગી ગઈ છે. ખાધે પીધે ભાવેશભાઈ તમે સારા છો.
ચાલો, ખાલી રહી છે અડધી દાબેલી ને અડધી સોડા એને ડોડો છે. બાકી મરચા બરચા ડુંગળી બુંગળી બધું ઉપડી ગયું છે. મરચું હજી પડ્યું છે એક. ના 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 ભાઈ, હાલો ખાઈ ગયા છે હો. બધું સમાપ્ત કરવાનું છે, કાંઈ રહેવું ન જોવે. ભાવેશભાઈ, તમારો ટાઈમિંગ છે 1:20. ઉતાવળ રાખો, નહીં તો તમે સાગરભાઈથી તો જીતવાના તો નથી. સાગરભાઈને લગભગ કોઈ નથી આમ એકવાનું યાર. કેમ ધીમા પડી ગયા? રાખો ઉતાવળ. એવા કટરમાં આવેલો જશે ડોડો. જોરદાર જોરદાર, ખાધે પીધે રાખો. એકદમ જોરદાર યાર. હવે ડોડો રહ્યો છે ને થોડીક રીતે ચટણી અને સોડા છે. ટાઈમિંગ જુઓ. ઓ ભાવેશભાઈ, તમે યાર સાગરભાઈ પેલો નંબર ફરી એકવાર જીતી ગયા છે. હવે તમારે લડવાનું છે ફક્ત ને ફક્ત મરચા ખાવામાંથી બચવા માટે. ચટણી પણ ગાયબ થઈ ગઈ છે ને હવે રહી છે ફક્ત સોડા. કેમ થયું ભાવેશભાઈ? આ જોરદાર. હા ભાઈ, હજી ઉતાવળ રાખવાનો કે હજી મરચા આવીએ કેમ છે હો ભાઈ. જુઓ, આપણી સેકન્ડ 2:25 થઈ છે. રાખો ઉતાવળ, રાખો ઉતાવળ. કમ્પ્લીટ. 2:36. ભાવેશભાઈ, આ વખતે પણ તમે સેકન્ડ નંબરે જ આવ્યા છો. ઓલી વખતે જેમ છું એમ એમ જ થયું છે. સાગરભાઈ ફર્સ્ટ નંબરે આવ્યા, તમે બીજા નંબરે અને સુજલભાઈ દર વખતની જેમ મરચા ખાવામાં ત્રીજા નંબરે. તો કેમ રહ્યો?
મજા આવી ગઈ મિત્રો. આપણે સાગરભાઈ ને રેકોર્ડ તોડવો નતો પણ તૂટ્યો નહીં.
તો હવે નેક્સ્ટ વખત ટ્રાય કરશું આપણે.
નેક્સ્ટ વખત ટ્રાય કરવાની છે ફૂલ.
આ વખતે તૈયારી કરીને આવજો.
તૈયારી.
હા તો મિત્રો, કેવો રહ્યો તમારો અનુભવ? સાગરભાઈ, તમને કેવું લાગ્યું?
મજા આવી હો.
તમે બહુ ખાધે ભાઈ, જોરદાર છો યાર, કોઈનો વારો જ નતા આવવા દેતા.
ફરી.
ભાવેશભાઈ, તમને?
મારે પણ સારું રહ્યું મિત્રો.
તમે કેમ લાગ્યું આ વખતે સાગરભાઈ ટક્કર ન આપીએ કે હવે શું કરશો?
આ વખતે સાગરભાઈ ને આવતી વખતે આપણે મહેનત કરશું થોડીક ને ખાવાની પ્રેક્ટિસ કરીશું, તેથી સાગરભાઈ રેકોર્ડ તૂટી જાય.
અને સુજલભાઈ, તમારે શું કેવું છે?
અને મિત્રો આપણે પણ બીજી આવી ગયા છીએ.
તમે તો બે વખત આવી ગયા યાર.
કોઈ બાત જો મરચા ખાઈ લેજો મિત્રો હવે.
તો ઓલી વખતે ફૂલ ટ્રાય કરજો અને તૈયારી કરીને આવજો, એટલે એ વખતે જીતો તો 500 રૂપિયા ઇનામ પણ મળે અને મરચા ખાવામાંથી છુટકારો મળે.
હા હા,
રેડી? હા તો સાગરભાઈ, તમારું ઇનામ અહીંયા પડ્યું છે, લઈ લો. કોંગ્રેચ્યુલેશન, વાપરો અને મોજ કરો.
Thank you.
અને સુજલભાઈ, તમારું ઇનામ પણ અહીંયા પડ્યું છે, લઈ લો. હાલો, લઈને આ બધા મિત્રો ભાળે એમ તમે જે હાર્યા છો એનું દુઃખ મનાવી લો. દર વખતે મરચા કેમ લાગે છે? મરચું કેવું તીખું હતું?
હજુ મિત્રો બહુ તીખું છે.
હવે આ ઓલી વખતે જીતવાની કોશિશ કરશો?
હા, ઓલો પાક્કું યાર.
હા, તો મિત્રો.
તો મિત્રો, અમે તમારા માટે હવે આવા જ challenge ના વિડીયો લાવશું. તો જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક,
શેર, સબસ્ક્રાઇબ
કરી નાખજો.